જામજોધપુરમાં વેપારી ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલાના પ્રકરણમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું. જામજોધપુરમાં આવારા તત્વો દ્વારા અનેકવાર વેપારીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, તો તાજેતરમાં જ આવારા તત્વો દ્વારા વેપારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં 3000થી વધુ વેપારીઓએ સજ્જડ બંધ રાખી ગાંધી ચોકથી રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને અસામાજિક તત્વો પર કડકમાં કડક પગલાં લેવાય અને જામજોધપુર શહેરમાંથી ગુંડાગર્દી નાબૂદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જામજોધપુરની અંદર હમણાં લુખ્ખા તત્વોનો ત્રાસ બહુ વધતો જાય છે. 2 દિવસ પહેલાં શનિવારના રોજ જે દુકાનની અંદર હિચકારી દુકાનની અંદર ઘૂસીને હુમલો કર્યો એ ખરેખર બહુ નિંદનીય બાબત છે. આને હિસાબે જામજોધપુરમાં એક પ્રકારનો રોષ તમામ વેપારીમાં, કોઈ જ્ઞાતિવાદ કે એ સિવાયનો રોષ સમગ્ર વિસ્તારની અંદર ભભૂકી ઉઠ્યો અને સ્વયંભૂ બધા ભેગા થઈ અને નક્કી કર્યું કે કાલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને ગામ બંધ રાખવાનું છે. આની અંદર સ્વયંભૂ લગભગ 5000 માણસો જેટલા, 4થી 5000 માણસો રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું અને એક પણ ખૂણાની અંદર એક પણ દુકાન ખુલ્લી નહોતી. આ જામજોધપુરનો લગભગ પહેલો ઇતિહાસ હશે. આની પહેલાંના બંધના એલાનમાં કોઈ કોઈ દુકાન કોઈ પક્ષવાદ હોય કે ઓલું હોય એને હિસાબે ખુલ્લું રહેતું હોય, પણ આ ઇતિહાસ એવો છે કે એક પ્યાલી પણ ચાની જામજોધપુરની અંદર મળે નહીં એવું સજ્જડ બંધ રહી.